શિયાળબેટ ગામે ચૌદ amreli લોકસભાના ઉમેદવાર જ્યારે ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા આ ગામમાં આવ્યા હોય ત્યારે શિયાળબેટ ગામના પ્રજાજનોએ જે આજે અમને આવકાર આપ્યો છે, વાજતે ગાજતે અમારું સામૈયું કર્યું, ત્યારે હું શિયાળબેટ ગામના પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે રીતે આ શિયાળબેટ ગામનો વિકાસ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સાનિધ્યમાં થયો છે, ત્યારે એકવાર ફરીથી અમે એવું કહી શકીએ કે અબ કી બાર ચારસો કે પાર, ફિર એક બાર મોદી સરકારના નારા સાથે અમે શિયાળબેટ ગામ આવ્યા છે. ત્યારે અહીંની પ્રજાજનોએ અમને વિશ્વાસ સાથે સંપૂર્ણપણે આખું ગામ એકરસ થઈ અને સાતમી તારીખે ભારતીય જનતા પાર્ટીના અમારા એક કમળના ભાગરૂપે ભાઈ શ્રી ભરતભાઈને જીતાડવા માટે એક કોલ આપ્યો છે અને સંપૂર્ણપણે એમને વિશ્વાસ છે કે એક રસ થઈ અને શિયાળબેટ ગામ ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. Thank you.
આ ગામની અંદર વિકાસ શું કહેવાય એ આ ગામે જોયો છે. વર્ષો પહેલા અહીંયા લાઇટ નહોતી, પાણી પણ નહોતું. તમે આવ્યા સમુદ્રની અંદરથી અને તમે જોયું કે અહીંયા કોઈ આવવાનો રસ્તો નથી, તો પાણી અને વીજળીની કેવી સુવિધા થઈ. તો અહીંથી જ તમે જોઈ શકો છો આખા ગુજરાતનો વિકાસ, કે આ ગામની અંદર જો વિકાસ થયો હોય તો બીજા ગામની અંદર કેટલો વિકાસ થયો હોય. એટલે જેમ અન્ય ગામ છે એ જ રીતે આ ગામને સરકારે વિકાસ કરવામાં વંચિત રાખ્યું નથી અને વિકાસ અહીંયા પૂરજોશમાં છે.